સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોની કામગીરી ચાલી રહી છે તેમજ કોર્પોરેશન દ્વારા પણ અલગ અલગ વિસ્તારમાં ખોદકામ કરી રોડ રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવી છે તેવા સમયે પોલીસ કમિશનર દ્વારા કેટલાક રસ્તાઓને બંધ રાખવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે તેના કારણે જે માર્ગો પરથી સૌથી વધુ અવરજવર કરતા વરાછાવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે કુમારભાઈ કાનાણીએ વરાછા વિસ્તારમાં વકરતી ટ્રાફિક સમસ્યા અંગે પોલીસ કમિશનરને પત્ર લખ્યો છે તેઓએ જણાવ્યું છે કે છેલ્લા બે વર્ષથી વરાછા રોડ પર મેટ્રોની કામગીરી ચાલુ હોવાને લીધે સુરત રેલવે સ્ટેશનથી બરોડા પ્રિસ્ટેજ સુધીનો લંબે હનુમાન રોડ બંધ છે તેમજ રામનગર ચાર રસ્તાથી સીમાડા નાકા કેનાલ રોડ મેટ્રોની કામગીરીના લીધે અમુક ભાગનો રોડ ચાલુ છે સાથે વરાછા મેઈન રોડ પર છેલ્લા 2 મહિનાથી ડ્રેનેજની કામગીરી ચાલુ હોવાને લીધે વરાછા પોલીસ સ્ટેશન થી લઈ હીરાબાગ સુધી બંધ કરવાનો જાહેરનામું અગાઉ બહાર પાડવામાં આવ્યું છે. હાલમાં વરાછા પોલીસ સ્ટેશન થી મોહનની ચાલ સુધી આ રોડ સદંતર બંધ છે. વલભાચાર્ય રોડ પર બ્રિજના રેમ્પની કામગીરીના કારણે પીપી સવાણી સ્કૂલ થી હિરાબાગ સુધી રસ્તાનો ડાયવર્ઝન અપાયું છે.

ટ્રાફિકની સમસ્યા ઊભી કરે છે તેમજ પ્રતિબંધિત સમયમાં ભારે વાહનો બિલકુલ બંધ કરી જાહેરનામાનો અમલ કરવો જોઈએ તેવું પાલિકા કમિશનર અને પોલીસ કમિશ્નરને સૂચવ્યું છે આપણે સૌ જાણીએ છીએ કે ઘણા લાંબા સમયથી મેટ્રોનું કામ ચાલી રહ્યું છે અનેક જગ્યાએ પથરાઓ મારીને રસ્તાઓ બંધ કર્યા છે છેલ્લા બે મહિનાથી વરાછા મેઇન રોડ પર ડ્રેનેજવાળાનું કામ શરૂ થયું છે જેમ મંદ ગતિએ ચાલી રહ્યું છે હમણાં જ પોલીસનું કમિશનરનું જાહેરનામું આવ્યું છે પોદાર માર્કેટ સુધી રોડ બંધ કરવામાં આવ્યો છે વલ્ભાચાર્ય રોડ પર બ્રિજનું કામ શરૂ થયું છે ત્યાં પણ રોડનું ડ્રાઈવર્ઝન આપવામાં આવ્યું ત્યાં પણ રોડ બંધ છે એટલે આખાએ વરાછાની અંદર વિકાસના કામોના માટેના રોડવોનું ખોદકામ થઈ રહ્યું છે કામ ચાલુ છે વિકાસનું કામ થાય એ જરૂરી છે એ વાત સાથે અમે પણ સમજ છીએ કે વિકાસનું કામ થવું જોઈએ પરંતુ વિકાસના કામ માટે એકસાથે બધી જ જગ્યાએ કામ શરૂ થાય અને એ બધા જ કામો મંદગતિએ ચાલે ધીમી ગતિએ ચાલે કામના કોઈ ઠેકાણા ન હોય કામ શરૂ ના થયું હોય બે મહિનાથી પતરાઓ મારી દેવામાં આવે રોડ બંધ કરી દેવામાં આવે ત્યાં કામ ચાલુ ના હોય તો આવી રીતે જે આડેધર ગમે તે રીતે રોડ બંધ કરવામાં આવે છે એ વ્યાજ વાજબી નથી કારણ કે વરાછા રોડ એ લાખો લોકોની અવર વાળો વિસ્તાર છે રોડ લાખો લોકોની અવર જવર થાય છે હવે બધા જ રોડ બંધ કરી દઈએ તો લોકો જાય કેવી રીતે ચાલે કેવી રીતે જાય અને ટ્રાફિકની સમસ્યા ઊભી થાય કયા રસ્તા પર જવું ક્યાં જવું ક્યાંથી નીકળવું લોકોને આ એક મોટો પ્રશ્ન ઊભો થયો છે એટલે મારી એક જ વાત છે કે વિકાસનું કામ થવું જોઈએ પરંતુ આયોજનપૂર્વક થવું જોઈએ આયોજન થવું જોઈએ અને ક્રમ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ જરૂરિયાત પ્રમાણે રસ્તાઓ બંધ થાય અને કામ શરૂ થાય અને કામ જે શરૂ થાય એ તાત્કાલિક યુદ્ધના ધોરણે કામ પૂર્ણ થાય એવી મારી માગણી છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત